બાપાએ રાજીપાના કોઈ શબ્દો નહીં, પણ જાણે આપણને આશ્લેષમાં લેતા હોય, બાહુપાશમાં લેતા હોય અને આટલા બધા રાજી થયા છે. બાપા, રાજકોટમાં રાજી થયા કે નહીં? આપે ખૂબ રાજીપો અમારા સૌ કોઈ પર વરસાવ્યો છે. બાપા, હજી એક પ્રશ્ન છે કે આપ જ્યારે હાજર હોય ત્યારે નિયમ ધર્મ પાલનનું અમને બળ રહે છે. ખાણીપીણી સંબંધી હોય, જોવા પીવા જોવા લેવા સંબંધી હોય, પણ જેવા આપ દૂર જાઓ છો એવું અમારું મન, ઇન્દ્રિયો, અંતઃકરણ અમને છેતરી જાય છે. નિયમ ધર્મમાં લોપ થવા લાગે છે, શિથિલતા આવવા લાગે છે. તો બાપા, કંઈક એવો ઉપાય બતાવો ને કે આપ લાખ ગાઉ છેટે જાઓ, અમેરિકા હો, આફ્રિકા હો, કેનેડા હો, અમારાથી ફિઝિકલી ગમે તેટલા દૂર હોય, પણ નિયમ ધર્મમાં ક્યારેય શિથિલતા ના આવે અને આપના અક્ષરધામના યોદ્ધા બનીને આપની છાતી ગજગજ ફૂલે એવા નિયમ અમે પાળી શકીએ, એના માટે અમારે શું કરવું જોઈએ?
બસ એક જ ઉપાય છે, તમે કરો કે ના કરો, એક જ ઉપાય છે, આજ્ઞા. આજ્ઞામાં રહેવું. આજ્ઞા પતંગનું દૃષ્ટાંત આપ્યું કે હાથમાં દોરી હોય અને પતંગ ભલે માઇલો દૂર હોય, પણ હાથમાં દોરી છે એટલે પતંગ તમારી પાસે જ છે. નહીં તો મોટો પતંગડો હોય, મોટો પતંગડો, પણ દોરી કટ, દોરી હાથમાં ના હોય અને અહીંયા જ પડ્યો હોય તો એ દૂર છેટે છેટે છે. એટલે માનો કે ના માનો, આજ્ઞા પાળવી, આજ્ઞામાં ઘણું બધું આવી જાય.
પરમ પૂજ્ય સ્વામીશ્રીએ નિયમ ધર્મની દ્રઢતા આજીવન રહે, સમીપ હોય કે દૂર હોય, છતાં પણ આજ્ઞા પાલનનો અદ્ભુત રાજમાર્ગ બતાવ્યો. બાપા, ચોથો એક પ્રશ્ન આપને પૂછવો છે. શાસ્ત્રીજી મહારાજ કહેતા, નિષ્ઠાના મોલમાં વસે મારો વાલમો. જ્યાં નિષ્ઠા છે ત્યાં ભગવાન અખંડ હાજર જ છે. અમે નિષ્ઠા એવી રાખવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ ક્યાંક શારીરિક સંકટો આવે, ક્યાંક આર્થિક અગવડો આવે, ક્યાંક પારિવારિક પ્રશ્નો આવે, ક્યાંક વ્યવહારિક વિઘ્નો આવે, ક્યાંક કોઈક બીજા એમને બીજે લઈ જનારા મળે, તો મારી નિષ્ઠામાં પોલ થઈ જાય છે, નિષ્ઠા ડગી જાય છે. બાપા, મેં વચનામૃત વાતોમાં સાંભળ્યું છે કે ગુણાતીત સંત દ્વારા ભગવાન પ્રગટ છે, અને આપ પણ અનેક વાર બોલ્યા છો કે ગુણાતીત સંત દ્વારા ભગવાન પ્રગટ છે. પણ બાપા, જ્યારે આપને બે જણા ઉંચકીને ચાલતા હોય, કોઈક આપને ઊભા કરે, બેસાડે, આપ માંડ માંડ ચાલી શકો, ત્યારે પણ અમને મનુષ્યભાવ આવી જાય છે. ક્યારેક અમારી સામે ન જુઓ, અમને ન બોલાવો, અમારા સંકલ્પ પૂર્ણ ન કરો, અભિષેક કરીએ, પત્ર લેખન કરીએ, છતાં પણ આશીર્વાદ ન ફળે, ત્યારે ફરી પાછો મહારાજ સ્વામીમાં કે આપમાં મનુષ્યભાવ આવી જાય છે. બાપા, આજે એવી ચાવી ભરી આપો કે આપ ન જુઓ, ન બોલાવો, સંકલ્પ પૂરા ન કરો, દુઃખોના ડુંગરો તૂટે, પણ કદી આપના થકી અમારું મુખ ફેરવાય નહીં. અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા અને ગુણાતીત ગુરુહરિ મહંત સ્વામી મહારાજ દ્વારા જ ભગવાન પ્રગટ છે એવી પ્રતીતિ અમને કાયમ રહે, એના માટે કઈ ચાવી અમારે વાપરવી જોઈએ?
બસ આ બધું વાત કરેલી છે એ છે ચાવી છે. તમારા પ્રશ્નમાં જ ચાવી આવી ગઈ કે તમે બસ ટૂંકમાં ગમે એમ થાય નિષ્ઠા દ્રઢ રાખવી.
પરમ પૂજ્ય સ્વામી બાપા વેદ વચનો ઉચ્ચારી રહ્યા છે. નાના નાના શબ્દોમાં, નાના નાના વાક્યોની અંદર આપણને સાધનાનો સાર સમજાવી રહ્યા છે. બાપા, આપનો ખૂબ ખૂબ આભાર. આપે અમારા સમસ્યાઓના સમાધાનો આપ્યા છે. હવે સમય છે પ્રાર્થનાનો. તમામ સંતો ભક્તોને વિનંતી છે કે બધા જ હાથ જોડીને, કરબદ્ધ થઈને, બધા જ પોતાના સ્થાન પર કટ્ટાર બેસીને પરમ પૂજ્ય સ્વામીશ્રીના રાજકોટ રોકાણના અંતિમ સાયં સભાના સત્પુરુષ દિને, વિદાય દિને સ્વામીશ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. કોઈ એ પ્રાર્થના ઝીલવાની નથી, પરંતુ કેવળ આ શબ્દોને મનની અંદર રટાવવાના છે અને ગદગદ કંઠે રોમાંચિત ગાત્રે ગુરુહરિના ચરણોમાં ગુરુહરિના દર્શન કરતા કરતા પ્રાર્થના કરવાની છે. સ્વામી બાપા, રાજકોટ રોકાણનું આપનું કોઈ નિશ્ચિત નહોતું, છતાં પણ કેવળ કૃપા કરીને આપ 26 26 દિવસ સુધી લાભ આપવા માટે રાજકોટ પધાર્યા. બાપા, આપના રોકાણ દરમિયાન આપના સ્વાસ્થ્યની ચિંતા અમે કરતા હતા, આપની વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કરતા હતા. એના માટે પૂજ્ય કોઠારી બ્રહ્મતીર્થ સ્વામી, રાજકોટ મંદિરના સર્વે સંતો, 2500 સ્વયંસેવકો અને હજારો હરિભક્તોએ ખૂબ પ્રયત્ન કર્યો છે. છતાં બાપા, આપની વ્યવસ્થા જાળવવામાં કઈ કસર રહી ગઈ હોય તો ઉદાર દિલે અમને માફ કરજો.
સાંઈ બાપા, આપની 91 વર્ષની ઉંમર છે, આપને અનેક શારીરિક તકલીફો છે. આપને જ્યારે સોફામાંથી ઊભા કરતા જોઈએ છીએ, ચાલતા જોઈએ છીએ, ત્યારે અમારા બધાનું હૃદય દ્રવી જાય છે. છતાં આપે આવી તકલીફોમાં અમારા તમામ કાર્યક્રમોમાં આપ સમયસર પધાર્યા, બધા કાર્યક્રમોને આપે સફળ બનાવ્યા. બાપા, રથયાત્રા એટલે તો વરસાદ પડે જ, પણ કાલે આપે વરસાદને રોકીને રંગ રાખ્યો અને આપની મૂર્તિનું દિવ્ય સુખ આપ્યું. બાપા, આપનો કયા શબ્દોમાં અમારે આભાર માનવો? બાપા, આપ સદગુણોના ધારક છો અને અમે સ્વભાવોના ધારક છીએ. આપમાં દાસ ભાવ છે, દિવ્ય ભાવ છે, અને અમારામાં દાસ ભાવનું, દિવ્ય ભાવનું દારિદ્ર છે. અમને બીજી અમીરી આપો કે ના આપો, અમને દાસ ભાવની અમીરી આપો, અમને દિવ્ય ભાવની અમીરી આપો, અમને આત્મબુદ્ધિની અમીરી આપો, અમને નિર્દોષ બુદ્ધિની અમીરી આપો. એવા રાજકોટના તમામને એવા અમીર બનાવો, સત્સંગથી અમીર બનાવો, સમજણથી અમીર બનાવો, શ્રદ્ધા ભક્તિથી અમીર બનાવો, એ આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. બાપા, આપ અંતર્યામીપણે અમારી નિષ્ઠાની પોલ પણ જાણો છો. બહારથી અમે કદાચ મોટો તિલક ચાંદલો કરી લઈએ, મોટી માળા પણ ફેરવી લઈએ, પણ ઉપાસનામાં ચૂક પડે એ બધું આપ અંતર્યામીપણે જાણો છો. આપ અમારા નિયમ ધર્મના લોપ પણ જાણો છો, ભૂતકાળના જાણો છો, વર્તમાનના જાણો છો, ભવિષ્યના પણ આપને ખબર છે. છતાં જાણે બિલકુલ કશું જ જાણતા નથી એ રીતે આપ કઈ રીતે અમારી સાથે વર્તી શકો છો? હેત કરો છો, બોલાવો છો, સામેથી નામ દઈને બોલાવો છો, રાજી કરો છો. તો બાપા, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. અમારી આવી ભૂલો આપે પ્રમુખ સ્વામી મહારાજને પણ કલકત્તા જન્મજયંતિમાં પ્રાર્થના કરી હતી કે અમે તો આવા ને આવા જ રહેવાના, બધું આપે જ કરવાનું છે અને બાકીનું 1-2% છે એ પણ આપે જ કરવાનું છે. એમ બાપા, તમામ સંતો ભક્તો વતી આપને પ્રાર્થના કરીએ છીએ કે અમે અનંત જન્મથી સ્વભાવોથી પીડાતા આવ્યા છીએ, એટલે અમે હાથ છોડવા જઈએ પણ આપ અમારો હાથ છોડતા નહીં.
અને બાપા, આપે અદ્ભુત મૂર્તિ દર્શનનું સુખ આપ્યું છે. અત્યારે પણ આપ અદ્ભુત શોભી રહ્યા છો. આપને પ્રાર્થના એ કરવી છે કે કાયમ માટે અક્ષર પુરુષોત્તમ મહારાજ સાથે આ મૂર્તિ અમારા હૃદયમાં યાદ રહે, આ મૂર્તિ ક્યારેય ભૂલાય નહીં એવી કૃપા કરજો, એવા આશીર્વાદ આપજો. બાપા, આપની હાજરીમાં તો આપનામાં ખૂબ હેત થાય છે, પ્રેમ થાય છે, દોડવાનું મન થાય છે, દર્શન કરવાનું મન થાય છે, પણ જેવા આપ જશો અને અમે સંતો બધા સેવા પ્રવૃત્તિમાં પરોઈ જઈશું, ભૂલી જઈશું, પાછા અમે પણ ભૂલી જઈશું. સાધુ હોવા છતાં કાયમ સ્મૃતિ નહીં રહે. અને હરિભક્તો વ્યવહારમાં અને સંસારમાં એવા ગળાડૂબ થઈ જશે કે એ પણ ભૂલી જશે આપને. અમને વિશ્વાસ છે કે અમે આપને ભૂલવાના જ છીએ, પણ સ્વામી એવી કૃપા કરો કે અમે પ્રવૃત્તિ પ્રધાન ન થઈએ, પણ આપનામાં વૃત્તિ પ્રધાન થઈએ, વૃત્તિ પ્રધાન થઈએ, એવી કૃપા આપ કરી આપજો. અને બાપા, આપે સારંગપુરમાં પ્રમુખ સ્વામી મહારાજ પાસે માંગ્યું હતું. પ્રમુખ સ્વામી મહારાજની 95મી જન્મજયંતિ વખતે આપ સદગુરુમાં હતા, આપ માઇક લઈને કેબિન પાસે ઊભા રહીને બોલતા હતા. બાપા એ સમયે 95 વર્ષના હતા, છતાં પણ આપે પ્રાર્થના કરી હતી કે સ્વામી, અમારી બધા સંતો ભક્તોની પ્રાર્થના છે કે આપે પૃથ્વી પર ઓછામાં ઓછું 108 વર્ષ તો લાભ આપવો જ પડશે. બાપા આપ બોલ્યા હતા કે નહીં? પ્રાર્થના કરી હતી ને? તો બાપા આપે શિષ્ય તરીકે આપના ગુરુને પ્રાર્થના કરી, તો અમે બધા આપના શિષ્યો છીએ કે નહીં? તો આજે અહીંયા બેઠેલા જ નહીં, સમગ્ર BAPS ના લાખો સંતો ભક્તો પ્રાર્થના કરીએ છીએ કે પ્રમુખ સ્વામી મહારાજની પ્રત્યક્ષ સન્નિધિમાં અમે એમનો શતાબ્દી મહોત્સવ ઉજવી ન શક્યા, પણ હવે અમારે ખોટ ખાવી નથી, અમારે આપની પ્રત્યક્ષ હાજરીમાં આપનો શતાબ્દી મહોત્સવ ઉજવવો છે. પ્રગટ ગુરુની મહંત સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની, પ્રગટ ગુરુની મહંત સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની. બાપા, આવા પ્રશ્નો પૂછીએ છીએ ત્યારે બધું ભગવાન પર છોડો છો આપ કે મહારાજની ઈચ્છા. તો મહારાજ બધું આપનામાં રહીને જ કરે છે. આપની ઈચ્છાથી લોકોના સ્વાસ્થ્ય સારા રહેતા હોય તો આપનું સ્વાસ્થ્ય સારું ના રહે?
આપની ઈચ્છાથી અનેકની આવરદા વધતી હોય તો આપની આવરદા પણ વધી જ શકે. એટલે બાપા, આપે અક્ષરધામો કરીને, આપે સત્સંગ દીક્ષા લખીને, આપે ભાષ્ય રચીને સેન્ચુરી મારી છે, તો ફિઝિકલ પણ સેન્ચુરી મારવાની જ છે. અને શતાબ્દી મહોત્સવ ભવ્યતા અને ધામધૂમથી ઉજવવો છે, એ પણ આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. અને છેલ્લે બાપા, આપના ચરણોમાં એક જ પ્રાર્થના છે કે અમને મૃત્યુ સમયે સ્મશાન સુધી મૂકવા આવનારા તો ઘણા મળી આવશે, અમને જીવતા પણ સળગાવનારા ઘણા છે અને મર્યા પછી પણ સળગાવનારા ઘણા છે, પરંતુ બાપા અમને મૂકવા આવનારા તો આ લોકના લોકો મળી રહેશે, સગાવાલા મળી રહેશે, પણ તેડવા આવનારા કેવળ આપ એક જ છો, કેવળ આપ એક જ છો. એટલે અંતે એક જ પ્રાર્થના છે કે મારા અંતિમ શ્વાસ સુધી આપનું સ્મરણ થાય, સેવા થાય, ભજન ભક્તિ થાય. રાજકોટ રંગવાનો આપે જે સંકલ્પ કર્યો છે એ સંકલ્પ માટે તન મન ધન મન કર્મ વચનની આહુતિ આપી દઈએ. અને બાપા, આપને ક્યારે ઓશિયાળા ન કરીએ, આપની છાતી ગજગજ ફૂલે એવા સંત અને હરિભક્ત અમે બની શકીએ. અને અંત સમય બાપા કોલ આપો, રાજકોટના અહીંયા બેઠેલા તમામને અંત સમય આપ તેડવા આવશો ને અમને બધાને? અનહદ કૃપા, અનહદ આભાર, કેવળ કરુણા સ્વામી બાપા આપ શ્રી અમારા પર કરી રહ્યા છો. અમ જેવા તમોને ઘણા, તમો અમારે એક. આપના વચન સાંભળીને તો આકાશ પણ ખુશ થઈ ગયું અને વરસવા માંડ્યું છે. અહીંયાથી આપની વૃષ્ટિ થઈ રહી છે, ઉપરમાંથી ગગનમાં વૃષ્ટિ થઈ રહી છે અને આજે આપની અમરાધાર આશીર્વાદની વૃષ્ટિ થઈ રહી છે. બાપા, અમ જેવા તમોને ઘણા, પણ તમો અમારે એક. નહીં દઉં જાવા રે, નહીં દઉં જાવા રે. બાપા, અમે પ્રાર્થના કરશું કે પ્રયત્ન કરશું, પણ આપ તો અમારા એકલાના નથી, આપ તો સમગ્ર વસુધાના છો, સમગ્ર વિશ્વના છો, એટલે આપે તો દરેક સ્થાને જવું પડશે. પણ એટલી પ્રાર્થના તો ચોક્કસ કરી શકીએ કે રેજો મારી આંખલડીમાં આવા ને આવા રે, રેજો મારી આંખલડીમાં આવા ને આવા રે. બાપા, રાજકોટનું મંદિર છોડીને આપ જજો, પણ અમારું હૃદય મંદિર છોડીને ક્યારે ન જતા, અમારું હૃદય મંદિર છોડીને ક્યારે ન જતા, અમારું હૃદય મંદિર છોડીને ક્યારે ન જતા. કાયમ સાથે રહેજો, અખંડ રહેજો, આ લોકમાં પણ ભેગા રહેજો અને પરલોકમાં પણ અક્ષરધામમાં આપની સમીપે બેસાડો. મહારાજ સ્વામી અને આપની મૂર્તિનું દિવ્ય સુખ આપો, એ જ આપના ચરણોમાં પ્રાર્થના. પરમ પૂજ્ય સ્વામી બાપાના આપણે ખૂબ ખૂબ આભારી છીએ.
છેલ્લા કેટલાય દિવસોથી આપણને અમરાધાર લાભ આપી રહ્યા છે. આજે સમૂહ આરતીથી આપણે સ્વામી બાપાને અક્ષર પુરુષોત્તમ મહારાજના સંગે વધાવવાના છીએ. બધા જ હરિભક્તો પોતાને આપવામાં આવેલી સમૂહ આરતી પ્રજ્વલિત કરશે. તમામ હરિભક્તો આરતીની જ્યોત પ્રજ્વલિત કરશે. આરતી દ્વારા હજારો દીવડાઓથી પરમ પૂજ્ય સ્વામી બાપાને આપણે વધાવવા છે. અને જેવો આ દીપક પ્રજ્વલિત થાય એવો નિષ્ઠાનો દીપક, નિશ્ચયનો દીપક, પક્ષનો દીપક, સુરત ભાવનો દીપક, સંપનો દીપક, શ્રદ્ધાનો દીપક, સેવા, સમર્પણ, દિવ્ય ભાવ, દાસ ભાવ, આ બધા જ દીવડા અમારા અંતરમાં પ્રગટ થાય એવી પણ અમે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. બાપા આટલા દિવસ રોકાયા અને છેલ્લે ફરીથી પાછું કહી દેવું છે કે રાજકોટને લિસ્ટમાં રાખજો પાછા. આપને ગમ્યું હોય અને સ્વાસ્થ્યની સાનુકૂળતા રહે અને ગોંડલથી નજીક છો તો રાજકોટ આવતા રહેજો બાપા, આવતા રહેજો. હજારોનો પરિવાર છે અને મોટું સંકુલ કરવું છે એટલે આપના સિવાય અમારાથી કંઈ થાય એવું નથી. તો ચાલો આપણી પ્રાર્થનાની પૂર્ણાહુતિ અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુહરિની સમૂહ આરતી દ્વારા કરીએ. સમૂહ આરતીમાં સંમિલિત થઈએ.
સ્વામીશ્રીની ભક્તિ અને શક્તિથી સ્થાપત્યની સાથે સાહિત્યની દિશામાં પણ સંસ્થા નક્કર પ્રગતિ સાધી રહેલી. 5 સામયિકો એના નિયમિત પ્રકાશનની સાથે સાથે દ્વિશતાબ્દી ઉપક્રમે અઠવાડિયું પૂરું થતું નહોતું તે સંસ્થા દ્વારા એક નવું પુસ્તક ગ્રંથાલયોના ઘોડામાં મુકાતું હતું. પ્રકાશનના આ પૂરને પહોંચી વળવા સંસ્થાના જ મુદ્રણ મંદિરની આવશ્યકતા ઊભી થતા સ્વામીશ્રીએ તારીખ 14 ડિસેમ્બરની સાંજે અક્ષરપીઠના પ્રાથમિક વિભાગનું ઉદ્ઘાટન કર્યું. આ પગલું પણ ભવિષ્યમાં કેટલું વિરાટ સાબિત થવાનું છે તેનો ખ્યાલ એકમાત્ર સ્વામીશ્રીને જ હતો. આવું એક ક્રાંતદર્શી કદમ ઉઠાવી અમદાવાદથી અસલાલી પધારેલા સ્વામીશ્રી અત્રે નાથાભાઈ પટેલના ઘેર વાડું કરવા બિરાજ્યા. તેઓની સાથે હરિભક્તોના ભાણા પણ મંડાયેલા. તેથી દર વખતની જેમ આજે પણ સ્વામીશ્રીનું ધ્યાન પોતાના ભોજનમાં ઓછું અને ભક્તોની વ્યવસ્થામાં ઝાઝું હોવાથી ખીચડીમાં ઘી પીરસવાનું રહી ગયું છે અને એ વિગત તેઓની જાણ બહાર ન રહી. આ બાબત પરિવેશકોના ધ્યાન પર આવતા તેઓ બોલ્યા, મારી સહજ જ એવી દ્રષ્ટિ કે પગ મૂકતાની સાથે ખબર પડી જાય કે અહીં શું જોઈશે, શું શું બાકી છે, શું કરવું. યોગીજી મહારાજના વખતમાં બધી વ્યવસ્થા જોઈ લેતા, ખબર પડી જવી જોઈએ. ઘણા 18-18 વર્ષથી સાથે ફરે છે પણ વસ્તુની સૂઝ ન આવે. ગાંધીનગરમાં ખાત વિધિ વખતે માણસ વધેલું જોઈ અંબાલાલ કાકા વિધિમાં બેઠા હતા તે ઉઠી ગયા અને રસોડે પહોંચી ગયા. આ સૂઝ કહેવાય. સૌને આ સાંભળી આશ્ચર્ય થયું કે 10,000ની મેદીમાં કોણ ક્યારે શા માટે ઊભું થયું તે કડી જનારા સ્વામીશ્રીની સૂઝ કેવી. આકાશ જેવી અમાપ છે ને સાગર જેવી અગાધ ચીજને.
તારીખ 12 ડિસેમ્બરની સવારે અસલાલીમાં શ્રીજી મહારાજના પ્રાસાદિક ઘરના દર્શન કરવા પધારેલા સ્વામીશ્રીએ વાત કરી કે વરતાલ પ્રકરણના 10મા પ્રચનામૃતમાં જેમણે પ્રશ્ન પૂછ્યો એ આ ભાદરણવાળા ભગુભાઈના બા અસલાલીના હતા તેવું સાંભળ્યું છે. ઇતિહાસના ઘણા વણ ઉકલ્યા સ્થળ સ્વામીશ્રીના સાનિધ્યમાં ખુલતા જણાતા, તેથી તેઓ સાથેનું વિચરણ એક પાઠશાળા જેવું અનુભવાતું. આ રીતે અસલાલીથી નીકળી સ્વામીશ્રી જેતલપુરમાં રાજભોગ આરતીના દર્શન કરી નાઝ પહોંચ્યા. અત્રે પધરામણીઓ દરમિયાન તેઓને કમર નીચે જમણી તરફના થાપાના સાંધામાં દુખાવો શરૂ થતા ઉઠવા બેસવામાં ઘણું કષ્ટ પડવા લાગ્યું. છતાં આવી પીડામાં તેઓએ 10 પધરામણીઓ તો કરી જ દીધી, પરંતુ તે એક એક પધરામણી ઘા પર ઘસરકા જેવી વેદના પમાડતી ગઈ. તેથી સંતોએ કહ્યું, બાપા હવે પધરામણીઓ અટકાવીએ, થોડા ઘેર ફર્યા ને હવે બંધ રાખીએ તે ઠીક નહીં. સ્વામીશ્રી બોલ્યા, ભલે પધરામણી અટકાવવાનું કારણ વાજબી હોય, છતાં જેને ઘેર ન જવાય તેનું દિલ દુખાય તો ખરું જ, અને કોઈનું દિલ દુભાવવું એ પણ સ્વામીશ્રીને મન હિંસા જ. તેથી તેઓએ કાંટા ખૂંચતા હોય તેવા કષ્ટ સાથે બાકીની પધરામણી પૂર્ણ કરીને સૌને સંતોષ પમાડ્યો. સ્વામીશ્રીનું હૈયું એવું હતું કે તેમાંથી કષ્ટમાં પણ કરુણા જ નીતરે, કકળાટ નહીં, વહાલ જ વહે, વેદના નહીં. નાઝથી નીકળેલા સ્વામીશ્રી વસઈ થઈને તારીખ 16 ડિસેમ્બરની રોજ મહીજડા પધાર્યા. પરંતુ દુખાવાનો ઉપદ્રવ વધતા તેઓને તાબડતોબ અમદાવાદ લઈ જવાયા. અહીં ડોક્ટરોએ એક્સરે પાડી દવા અને આરામની સલાહ આપી. પધરામણીઓ અને દંડવત કરવા પર તો સખત નિષેધ મૂક્યો. પરંતુ આ તપાસ, તારણ અને તકેદારીની વાત સાંભળવા છતાં વિચરણમાં નીકળી પડેલા સ્વામીશ્રી માત્ર 3 જ દિવસમાં મહીજડા, બારેજા, નવગામ, ઘરોડા, ચિત્રાસર, શ્રીજીપુરા, નાયકા, પુરુષોત્તમપુરા, આણંદ, રઢુ અને વારસંગ એમ 11 ગામો ઘૂમી વળ્યા. આરામની સલાહ તો ક્યાંય સોળ તાણીને સૂઈ ગઈ. માનવ માત્રને સૌથી વહાલું શરીર સ્વામીશ્રીને મન ખાસડાથી વિશેષ નહોતું. તેઓ સતત તેની રેવડી કરતા રહેલા.